બધું મિક્સ કરી નાખે, મિક્સ કરી.
ના.
અલે સારું લાગે ભાઈ.
ના લે, બધું મિક્સ કરે.
આ તો જો આઈ જો ને.
આયો મારો વાઘ, આયો વાઘ. મસ્ત તકનો મોસમ થઈ રહ્યો છે અત્યારના ભાઈ. કમ્પ્લીટ સાડા પાંચ વાગી ગયા છે. જય માતાજી guys. So hey guys, welcome back to my new vlog. Good morning. આજે ગાઈસ આપણી યાત્રાના કમ્પ્લીટ બાવીસ દિવસ થઈ ગયા છે અને ગઈકાલે આપણે પંજાબથી જમ્મુમાં એન્ટ્રી કરીને, એટલે ભાઈ આજે આપણી યાત્રાનો મતલબ આપણી યાત્રાનો આજે બાવીસમો દિવસ છે. બાકી જમ્મુ કાશ્મીરમાં આજે આપણી યાત્રાનો પહેલો દિવસ છે. ગઈકાલે અમે બપોરે એન્ટ્રી કરી. બાકી કંઈક આવો ભંડારો હતો, લંગર લાગેલું છે જો, જે આપણે રોકાયા છે મસ્ત. અને આ બાજુમાં હાઈવે જાય છે. આ હાઈવે આવે છે ભાઈ છે ને પઠાનકોટથી જાય છે અને જમ્મુ તરફ જાય છે. અહીંયાથી જમ્મુ ખાલી છે ને ભાઈ નેવું કિલોમીટર બાકી છે, નેવું કિલોમીટર. એટલે જમ્મુમાં જઈને પણ આપણે અડધું સામાન મૂકી દેવાનું છે. જેવી રીતે આ સાઈડોવાળી બેગ છે છે ને વધારાને આવી ગયું છે જે સામાન, આ સાઈડોવાળી બેગ મૂકી દેવાનું છે. પછી અડધા કપડાં મૂકી દેવાના છે. એટલે અડધું સામાન જમ્મુમાં મૂકી દેવાનું છે કે આપણા ઓળખાણવાળા રહે છે ને એટલા માટે, બરાબર. બાકી કંઈ નહીં, મસ્ત. પેલા બે ભાઈ તો પાછળ છે, હમણાં સાયકલ ત્યાંથી કાઢશે. મેં એના મેં એમના પહેલાં કાઢ દીધી. બાકી આ ભંડારો લાગ્યો છે અને હવે તમને આવા જ ભંડારા જોવા મળશે. એટલે રોકાવાની જમવાની બધી થોડી શાંતિ પડી ગઈ હવે. કંઈ નહીં ગાઈસ, ચલો હવે થોડા આગળ વધીએ. સાયકલની સ્પીડ પકડાઈ ગઈ છે અને મારા ખ્યાલથી મારી સાયકલ છે ને ત્રીસની ત્રીસથી ચાલીસની સ્પીડમાં ચાલે છે. જો હમણાં મેં ધીમે પાડી અને એ બીજો ભાઈ સાતમા ગેર પર ચાલે છે. સાતમા ગેર પર સ્પીડ પકડાઈને તો આવું જ થાય. આવી ગયા છે અમારા ચિરાગભાઈ.
ફાઇનલી ગાઈસ, ભાઈ સિક્યોરિટી કેટલી બધી છે, ફૂલ સિક્યોરિટી, ફૂલ સિક્યોરિટી.
ફૂલ ફૂલ એટલે ફૂલ. એ પાછી Amrnath Yatra બે હજાર પચીસની સિક્યુરિટી.
Amrnath Yatra.
કઈ જો બે હજાર ચોવીસમાં આવેલો ત્યારે બી આવું જ હતું ગઈ સાલ. આ વખતે બી એવું જ છે, પણ થોડો ફેરફાર થઈ ગયો એમ. જેમ જેમ વર્ષ બદલાય, દિવસ જાય એમ, સમય બદલાય એમ બધો ફેરફાર થતો જાય છે.
હજુ તો સાડા અગિયાર થયા છે ને, તો ભાઈ આપણે જમીશું એક વાગ્યાની આજુબાજુ.
હા,
હા ને
તો ગાઈસ અત્યારે ભાઈ સાડા અગિયાર છે એટલે એક વાગ્યાની આજુબાજુ અમે જમણવાર કરશું. અત્યારના ભાઈ બે વાગવા કરે છે અને અમે એક વાગ્યા છે ને આવો ભંડારો હતો ત્યાં અમે જમવા માટે ઊભા રહી ગયા હતા અને જમી અને થોડી વાર આરામ કર્યો અને અત્યારના ભાઈ બે વાગી ગયા છે ને હવે પાછા અમે વધીએ આગળની બાજુ, બરાબર. કમસે કમ અમે છે ને સાઠ કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. અને આ કંઈક ભંડારો હતો જ્યાં જ્યાં જમવા હમવાનું બધું ચાલતું હતું. તો કહીને મસ્ત રેસ્ટ બેસ્ટ કરી લીધો છે, આરામ કરી લીધો અને હવે અહીંયાથી નીકળીએ મસ્ત. આ બાજુમાં આર્મી કેમ્પ લાગેલા છે. આપણી સાયકલ પણ મૂકેલી છે અને આપણા કપડાં આપણા કપડાં પણ ભીના હતા. જો અમારા ત્રણ ભાઈની સાયકલ અને મારા કપડાં છે ને હું કાલે ધોઈ નાખ્યા હતા, રાતે મેં ધોઈ નાખેલા ને, તો જો સુક થોડા લીલા લીલા હતા તો સુકાવા માટે મૂકી દીધા છે. તો અડધા તો અડધા સુકાઈ ગયા છે. ચાલો ભાઈ પાછા પેક કરીએ, આગળ પાછા સુકાવા પડે. બાકી હવે અહીંયાથી નીકળીએ. જમ્મુ કાશ્મીર પોલીસ શ્રી Amrnath Yatra બે હજાર પચીસ. જો ગાઈસ જમ્મુમાં છે ભાઈ, જમ્મુમાં. અહીંયાથી જમ્મુ કેટલું હોય
સાઈડની આજુબાજુ છે ભાઈ.
ભાઈ? સાઈઠની આજુબાજુ જમ્મુ છે અહીંયાથી. આજે ના પકીએ હે ને, આજે ના પકીએ ભાઈ, રસ્તો બી ખરાબ છે ને બાજુમાં છે ને.
રસ્તો ખરાબ છે ને રસ્તો.
આ મારા ખ્યાલથી મને લાગે છે ને ત્યાં સુધી આ દિલ્હી દિલ્હી જમ્મુનો હાઈવે બને છે. ના દિલ્હી જમ્મુ ના, દિલ્હી દિલ્હી શ્રીનગર.
શ્રીનગર.
હા, આ દિલ્હી મતલબ દિલ્હી શ્રીનગરનો હાઈવે બને છે મારા ખ્યાલથી એમ. જો ને ભાઈ કામ ચાલુ જ છે જેમ અમે ગઈ સાલ આવેલા ને તો બી કામ ચાલુ હતું, પણ આટલું બધું નહોતું એમ. આ વખતે થોડું વધારે બની ગયું છે એમ. પહેલાં ઓછો બન્યો હતો રોડ, આ બાજુ રોડ વધારે બની ગયો છે. બાકી આ બાજુ મશીનો તો યાર અલગ અલગ જ મશીનો છે એમ રોડ બનાવવાના એમ. ભાઈ આ ક્રેન કેટલી મોટી છે જો, આખી જેક વાળી ક્રેન છે, જેક જેક ચડાયા છે ઉપર. જો આવી રીતે બ્રિજ બનતા હોઈએ છે. હા ને, મેં બ્રિજ બનતા જ નથી જોયો, પણ બ્રિજનું કામ ચાલુ હોય ને એ રીતે જોયું છે. મસ્ત મજાનું બોર્ડ આવી ગયું છે. હવે હું તમને સમજણ પાડું કે આપણે ક્યાંથી ક્યાં જવાનું છે. અહીંયાથી જમ્મુ બાકી છે ફોર્ટી એટ, એટલે કે ભાઈ અહીંયાથી કમ્પ્લીટ પચાસ કિલોમીટર જમ્મુ બાકી છે, બરાબર? પચાસ કિલોમીટર જમ્મુ છે જે સિટી કહેવાય છે. પછી બાકી છે કટરા, કટરા બાકી છે પંચાણું કિલોમીટર, બરાબર? મતલબ ચોરાણું એટલે પંચાણું સમજી લીધું. અને કટરા એ શું છે હું તમને કહું. કટરા એટલે કે ભાઈ વૈષ્ણોદેવી મંદિર, વૈષ્ણોદેવી માતાજીનું મંદિર જે ઊંચાઈ પર આવેલું છે, ડુંગરોમાં આવેલું છે, પહાડોમાં, એટલે એ કટરા જ કહેવાય છે. એટલે કચ્છ મતલબ આપણે સો ગણી લઈએ, બરાબર? પછી ઉધમપુર અહીંયાથી છે એકસો ને એક, અને ઉધમપુર અહીં થઈને પણ જવાય છે ને આમ થઈને પણ. અહીં થઈને અમને ના જવા મળે, કેમ કે અહીંયા ખૂબ પહાડી વિસ્તાર છે, એટલે પહાડીમાં અમને સાયકલ લઈને ના જ જવા મળે, એટલે અમારે ઉધમપુર જવું પડશે એકસો ને એક કિલોમીટર. અને પછી આવે છે શ્રીનગર જે ત્રણસો ને છત્રીસ કિલોમીટર છે. હવે ત્રણસો ને છત્રીસનું આપણે સમજી લઈએ, ત્રણસો છત્રીસ છે ને એનું આપણે સમજી લઈએ કમસે કમ ત્રણસોથી ચાલીસ કિલોમીટર, મતલબ મતલબ ત્રણસો ને ચાલીસ કિલોમીટર એટલે ત્રણસો ને ચાલીસ નથી, ત્રણસો ને લગભગ ત્રણસો ને વીસ જેવું છે જે આપણે વળી જવાનું છે અને આપણે પહોંચશું પહલગામ, બરાબર? બાકી હજુ આપણે શ્રીનગર જ જવું પડશે. હવે શ્રીનગર ત્યાંથી ખાલી થોડુંક આગળ રહેશે જ્યાંથી અમે વળી જશું, એટલે હજી આપણે ત્રણસો કિલોમીટર કાપવાનું જ છે અમરનાથ સુધી, એટલે ત્રણસો કિલોમીટર સફર આપણો બાકી છે હજી. કંઈ નહીં, ચાલો વધીએ આગળ.
તેના ભાઈ કમ્પ્લીટ ચાર વાગી ગયા છે અને આપણને મળી ગયું છે જો ભાઈ કંઈક આવું લંગર છે અમરનાથ યાત્રાનું. અને ભાઈ મને તો છે ને ભોજન મતલબ ભોજન નહીં, મને છે ને ભૂખ લાગી હતી એમ, એટલે હું છે ને ખાવા ખાઉં છું. જો ભાઈ સોજી છે અને આ દાળ ચા મતલબ દા મતલબ ભાત છે ને કંઈક મતલબ શાક છે ને મને ખબર વાલનું શાક છે બરાબર. બાકી ચિરાગ બને તો નહીં ખાવું, પણ મને ભૂખ લાગી એમ. અને અમારા જયેશભાઈ પાછળ રહી ગયા એમ.
શું છે જમવામાં? હું રાજમા ચાવલ અને શીરો
જો કઈ નહીં ગાઈ, જો મસ્તકનું સબ સબ્જી શાક છે અને સોજી છે ભાઈ. આ સોજી છે, એ સોજી છે ને જો ભાઈ સોજી છે. અને એમે બી સોજી મારી ફેવરેટ એમ, એટલે ફટાફટ ખાઈ લઈએ.
મિક્સ કરી નાખે, મિક્સ કરી અલે સારું લાગે ભાઈ.
ના ના લે બધું મિક્સ કરે.
આ તો જો આઈ જો ને.
આયો મારો વાઘ, આયો વાઘ.
બસ ત્યાંથી લંગર ચાલુ થયા, ત્યાંથી ખાવાનું ચાલુ જ છે.
હે ને,
તો ભાઈ એક લંગર બાકી નહીં રાખ્યું અહીં સુધીનું. આજે તો અગાડી કેટલા લંગર આવશે.
વાહ વાહ, અરે ભાઈ સ્પીચ મસ્ત આપ્યો. બસ ભાઈ બસ, એટલે વિડીયો થઈ ગયો ને.
હમ આજે મને ખબર હતી ભાઈ, હું લાવી એટલે તમને હવા તો થહેસ ભાઈ, હવા શું નહીં પણ
અવાજ નહીં ભાઈ. આઈ લવ રાજમા ચાવલ. રાજમા ચાવલ આપણે ભાઈ ઉત્તરાખંડમાં રાજમા ચાવલ બહુ ખાધા, બહુ.
મસ્તકનો મોસમ થઈ રહ્યો છે અત્યારના ભાઈ. કમ્પ્લીટ સાડા પાંચ વાગી ગયા છે અને મારા જયેશભાઈ, ચિરાગ ને પેલા બે તો પાછળ રહી ગયા છે, કંઈક દુકાને ઊભા રહી ગયેલા. તો હું આગળ આવ્યો ત્યાંથી ને એકદમ મોસમ ભાઈ, મોસમમાં છે ને પટલ પેલો શું કે પટલાવ, પટલાવ નહીં, પટલાવ નહીં, પદલો, પદલો નહીં, બદલા. હા, મોસમમાં એકદમ બદલાવ આવી ગયો છે ભાઈ. ને જો મોસમ કેટલું મસ્ત ચેન્જ થઈ ગયું છે, એવું લાગે છે કે ભાઈ વરસાદ આવવાનું છે અને વરસાદ આવશે જ, મને ખબર છે. હે ભાઈ, મારા ગાલ પર પિમ્પલ નહીં, ટીપા પડ્યા, ટીપા.
હે, મારા શૂઝ પર પર પડ્યો. ગાઈસ, લાગે વહરાત તો આવવાનો છે એમ, એટલે મારે આગળ વધવું જ પડે, બરાબર? પેલો બેના વાયદા રહે તો હું પલડે અને એ બે ગમે તે કંઈક ઊભા જ રહી ગયા છે, મને ખબર છે. કઈ નહીં ગાઈસ, ચલો આપણે ફટાફટ આગળ વધીએ. બાકી અત્યારના સાડા પાંચ થઈ ગયા છે અને હવે આગળ ગમે તે ભંડારો આવે ત્યાં આપણે રોકાઈ જવું પડશે, કેમ કે ભાઈ નક્કી ના કે વરસાદ આવી જાય તો. જો ભાઈ મોસમ તો જો એકદમ, અને લાગે કે વરસાદ આવવાનો છે. બાકી આપણા જમ્મુમાં છીએ ભાઈ, જમ્મુમાં સાડા છ વાગી ગયા છે અને અહીંયા પર આવી ગયું છે લંગર. તો જોઈએ આજનું રોકાવાનું ક્યાં છે. પેલા બે આગળ ગયા છે તો લગભગ ક્યાં રોકાયા હશે. જો ગાઈસ, આજે અમારે અહીં રોકાવાનું છે વિશાલ ભંડારા. રોકાવાની જગ્યા મળી ગઈ છે ભાઈ. અને આ કંઈક આવો ભંડારો છે, બરાબર. અને પહેલા મતલબ પહેલા મેં જ્યારે અમરનાથ આવ્યા હતા ને ત્યારે અહીંયા અમે છે ને બપોરનું જમવાનું કર્યું હતું એમ મને યાદ છે, અમે અહીંયા બપોરનું જમવાનું કર્યું હતું. બાકી આ કંઈક ભંડારો છે જ્યાં અમારે રોકાવાનું છે આજનું. બાકી મોસમ જો ભાઈ એકદમ કેટલો મસ્ત પ્યારો સુહાનો થઈ રહ્યો છે. જો એવું લાગતું હોય કે દિવસ ઉગતો હોય એમ, પણ દિવસ આથમમાં કરે છે અને દિવસ આ બાજુ હાથમાં છે. અહીંયા પર અવળું છે. અમારા ઘરે કેવું છે ખબર, સામે દિવસ હાથમાં ને ઘરની પાછળ દિવસ હાથમાં. અહીંયા પર છે ને આ બાજુ દિવસ ઉગે અને ત્યાં જો ભાઈ, ત્યાં જો મેઘધનુષ થઈ રહ્યું છે, દેખા દેખાતો હોય તો. કઈ નહીં ગાઈસ, આ બાજુ દિવસ હાથમાં કર્યા છે. કઈ નહીં, હવે મસ્ત ચા પાણી કરીએ, ફ્રેશ થઈ જાય, પછી આપણે જમણવાર કરશું ભાઈ. શબ્દ બોલો ને
ચા પાણી. આપણે ગોપુભાઈ ને ચા પાણી.
જયેશભાઈ, બે શબ્દ અલગ, આમનાથી અલગ આવવા જોઈએ.
હા, આમનાથી અલગ તો જોઈએ તો અહીંયા ચા મસ્ત નહીં મળે, સુકૂન લેવું પડે ચાનું.
એ તો વધારે થઈ ગયું.
હા, સુકૂન સુકૂન ના ત્રણ શબ્દ થયા એ તો
સુકૂન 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 ને શું અને કુન.
સુખ.
તમારે બે શબ્દો શું કહેવા છે? બોલો યાર.
હરે હરે
મહાદેવ.
મહાદેવ મહાદેવ, બે શબ્દ, એ બે શબ્દ.
મહાદેવ. ચલો ચલો ફ્રેશ થઈ.
મેં મારી સાયકલમાંથી બધું સામાન ઉતારી દીધું છે. એનું કારણ શું છે એ હું તમને કહું તો ગાઈસ જો, પહેલાં તો મારી આ બેગમાં છે ને કિચનનું સામાન હતું બધું, અને એમાં તેનું બે હમણાં વજન મારા ખ્યાલથી છે ને કેટલું થયું માપજે અંદાજ, હે?
પાંચસો કિલો હશે, પાંચસો કિલો.
તો ગાઈસ આની અંદર પાંચ છ કિલો વજન છે. એમાંથી શું છે ખબર, આ બે તો બે તો છે ને જીન્સના પેન્ટ હતા, પછી બીજા બે શર્ટ જેવા હતા, પછી ટી શર્ટો હતી, એક ચડ્ડો હતો, બીજું ખાવાનું સામાન હતું, બર્તન એવું બધું હતું એમ. તે બધું મેં છે ને કાઢી દીધું છે. એનું કારણ એ છે કે ભાઈ અમારા છે ને અમારા એ બાજુના ભાઈ છે, લીમખેડા બાજુના ભાઈ છે, જે જમ્મુમાં રહે છે. અને ગઈકાલે મારે એવું થયું કે હું છે ને પહેલાં અમરનાથ આવેલો હતો, એટલે મેં સિમ કાઢવા ગયો તો મારું સિમ ના નીકળ્યું. મારું પહેલાંથી પોસ્ટપેડ સિમ નીકળી ગયેલું છે ને એ સિમ ઘરે છે. મને ખબર નથી કે બીજી વાર ના નીકળે, તો મેં સિમ કાઢ્યું પણ નહીં નીકળતો. અત્યારે મારા ફોનમાં કોઈ સિમ જ નહીં એમ. મારે હમણાં ઘરે વાત કરવી હોય, નેટ જોઈતું હોય તો આ ચિરાગને જયેશ બંને જોડેથી મારે નેટ લેવું પડે, એમના જોડેથી ફોન લઉં ત્યારે મારે ઘરે ગમે તે વાત કરવી ત્યારે જ વાત થાય છે. તે ભાઈને વાત કરી છે તો એ ભાઈ અત્યારે આવે છે અહીંયા, સિમ લઈને આવે છે મારા માટે, તો એ હું સિમ મારા ફોનમાં નાખીશ, ડેટા યુઝ કરીશ. બાકી મારે છે ને હું તમને કહી દઉં ભાઈ, મારે છે ને ખાલી અમરનાથ કરવાનું છે, વૈષ્ણોદેવીના અમરનાથ કરી પછી વૈષ્ણોદેવી ને પછી હું છે ને ઘરે જવાનો છું. એટલે હું છે ને મતલબ કેદારનાથ બાજુ નહીં જવાનો, હું ખાલી અમરનાથ કરી વૈષ્ણોદેવી, ત્યાંથી મારી ટ્રેન બુકિંગ છે, તો હું ત્યાંથી પછી ઘરે જ મતલબ ઘરે જતો રહેવાનો છું. અને પછી મતલબ કેદારનાથને એમ તો જવાનું છે, પણ બાય બીજી મતલબ બીજા મતલબ બીજા સાયકલથી જવાનું એમ, બરાબર. એટલા માટે એટલા માટે આ છત્રી પણ હું પાછી એમને આપી દેવાનો છું. પછી આ સામાન અડધું આપી દેવાનો છું. બાકી આપણું વજન થોડું મતલબ જે કામનું મતલબ જે વધારાનું હતું ને એ સામાન બધું મેં કાઢી દીધું છે, બરાબર. બાકી બીજું બધું તો કામનું છે. અને આ બેગ ખાલી ખોટું જ હતું, વગર કામનું, અંદર એટલું બધું સામાન આપણું કામનું પણ નહોતું, કિચનનું સામાન હતું બધું તે આપી દીધું છે. બાકી આ જયેશભાઈનું એમનું તેલનું હતું, જો એમના બોટલ હતા તો આપણે બહાર રાખ્યા છે, કેમ કે એમની બેગ બેગમાં મૂકવા માટે. પછી આ પાના પકડ વધારાનું સામાન કંઈ નહીં. હવે મસ્ત પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ લઈએ, પછી એટલામાં એ ભાઈ આવતા હશે. બાકી અહીંયાથી જમ્મુ કેટલું છે? અહીંયાથી જમ્મુ કેટલું રહ્યું ભાઈ?
જમ્મુ ત્રીસ
હા, ક્યાં પેંતીસ? અચ્છા પેંતીસ. તો અહીંયાથી પેંતીસ જમ્મુ છે, એટલે લગભગ થોડી વારમાં તો આવી જશે. ત્યાંથી નીકળી ગયા છે, એટલે હું ફટાફટ નાહી લઉં ભાઈ. મસ્ત મજાના ભાઈ નાહી ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે, બરાબર ત્યાં સૂકવી દીધા છે. સવાર સુધીમાં સુકાઈ જશે ને ચિરાગભાઈ?
સુખાઈ જશે ભાઈ. ને જગ્યા જો મસ્ત મજાની છે ભાઈ, મસ્ત મજાની.
ભાઈ જો ખતરનાક જગ્યા મળી છે, સામે ભંડારો છે, ત્યાં અમારે સુવાનું છે, બરાબર. બાકી મસ્ત આ મંદિર છે.
પંખા બંખા લાગેલા છે, લાઈટ છે, ચાર્જર અને કપડા ધોઈ નાખ્યા છે, મસ્ત મજાના.
કઈ નહીં ગાઈસ, ચાલો મસ્ત પહેલા હું તો કપૂર નાખીને માથું ઓળ દઉં. તે ઓળ્યું તો ઓળ દઈએ હેઠ.
બાકી લીલા લીલા વાળા
લીલા ભાઈ જો અમારા ચિરાગભાઈના મોટા લટે ને એટલે લીલા, મારા બી થોડા થોડા મોટા થાય પણ એ હુકાતા વાર લાગે, બરાબર.
મસ્ત, વાહ વાહ.
કઈ નહીં ગાઈસ, મસ્ત ફ્રેશ બ્રેશ હજી થઈ જઈએ, મતલબ ફ્રેશ તો થયા છીએ અમે, પણ કુપરેલ બુપરેલ નાખીને મસ્ત ફ્રેશ થઈ જઈએ.
જમવાનું બાકી.
મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને અહીંયા પર આવી ગઈ છે ભાઈ જો આપણે જીજે ગુજરાતની મતલબ ગુજરાતની ત્રેવીસ નંબરની ગાડી, જે અમારા ઓળખીતા ભાઈ છે. તો અત્યારે અમે જમવા માટે જઈએ છીએ હોટલમાં. હેલો ભૈયા, બસ બઢિયા ભૈયા.
કેસે હો?
હેલો.
હેલો, કેસે હો આપ?
તો ગાઈસ ચાલો હવે આપણે જવાનું છે હોટલમાં જમવા માટે. અત્યારના ભાઈ સાડા નવ થઈ ગયા છે અને અમે આવી ગયા છે ભાઈ જમવા માટે. હે ને જય? જો ગાઈસ આવું કંઈક જમવાનું છે આજનું. હેલો ભાઈ, આમ કર દો. એ સાડા દસ થઈ ગયા છે અને મસ્ત આપણે જમીન આવી ગયા છે. બાકી અમે જમવા માટે છે ને હોટલમાં ગયેલા, એ બી અમારા પેલા ભાઈ જે મેં મતલબ જે મેં બધું સામાન મોકલાવી દીધું છે એમની સાથે, મેં તમને જે બતાવીને બધું સામાન મેં એમની સાથે મોકલાવી દીધું છે. બાકી આપણને કાલે પણ પાછા મળશે. આપણે જ્યારે જમ જમ્મુમાં જ આપણે કાલે જમ્મુમાં પહોંચી જશું ને એટલે એ ભાઈ આપણને પાછા મળશે. બાકી એ ભાઈએ જો આ ને ફ્રૂટ ને એવું બહુ બધું લઈ આપ્યું છે, કેરીના સફરજન ને એવું જો, બરાબર. બાકી અડધું સામાન આપણે મોકલાવી દીધું છે અને સુવાનું કંઈક આવી જગ્યા છે જેવી ભાઈ છે ને. બાકી અહીંયાથી જમ્મુ બાકી છે ત્રીસ કિલોમીટર. કાલે આપણે જમ્મુથી પણ આગળ રોકાવાનું છે. કંઈ નહીં ગાઈસ, આજનો બ્લોગ આટલા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા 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 બ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.